અન્ય એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. નર્મદાના નાંદોદમાં પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ પોસ્ટર લાગ્યા છે. વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે, જેમાં ગોપાલપુરા, રામપુરા, શહેરાવ ગામે રૂપાલા વિરુદ્ધના પોસ્ટર લાગ્યા છે. પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી તેઓએ ચીમકી ઉચ્ચારી છે. પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન કરવાની ક્ષત્રિય સમાજની આ માંગણી છે, જેમાં નર્મદાના નાંદોદમાં પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ પોસ્ટર જોવા મળ્યા છે. ભાજપના કોઈપણ કાર્યકરો કે આગેવાનોને શહેરમાં, ગામમાં પ્રવેશ કરવો નહીં તેવા પણ પોસ્ટર જોવા મળી રહ્યા છે. પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની ક્ષત્રિય સમાજની માંગણી યથાવત છે. આ સાથે જ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય તેવી તેઓની માંગ છે. તો નર્મદાના નાંદોદમાં પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ પોસ્ટર વોર યથાવત જોવા મળી રહી છે. ગોપાલપુરા, રામપુરા, શહેરાવ ગામે અનેક પોસ્ટર લાગ્યા છે. પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની ક્ષત્રિય સમાજની આ માંગણી યથાવત જોવા મળી રહી છે. વિરોધ પણ યથાવત છે. આ સાથે જ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે પોસ્ટરો લાગ્યા છે, તો અનેક જગ્યા પર વિરોધ થતો પણ જોવા મળી રહ્યો છે. તે વાત કરીએ કે પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે ટિપ્પણી કરવામાં આવી હતી તેમાં ત્રણ વખત માફી માંગવા છતાં હજુ પણ વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. અને આ સાથે જ ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે જ પાંચ મહિલાઓ જોહર કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. જેમાં નર્મદાના નાંદોદમાં પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ પોસ્ટર વોર યથાવત જોવા મળ્યો છે. ગોપાલપુરા, રામપુરા, શહેરાવ ગામે પોસ્ટર લાગ્યા છે. તો પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની ક્ષત્રિય સમાજની આ માંગણી યથાવત છે. વિરોધ પણ થતો જોવા મળી રહ્યો છે. એક તરફ ક્ષત્રિય સમાજ તો બીજી તરફ પાટીદાર સમાજ તેવા પણ હેશટેગ જોવા મળી રહ્યા છે. અને આ સાથે જ એક તરફ પાટીદાર સમાજ પુરુષોત્તમ રૂપાલાના સમર્થનમાં આવ્યું છે, જ્યારે માલધારી સમાજ ક્ષત્રિય સમાજના સમર્થનમાં આવ્યું છે. તો કહી શકાય છે કે જે પ્રમાણે ક્ષત્રિય સમાજ પોતાની માંગ પર યથાવત જોવા મળી રહ્યું છે. સંવાદદાતા ચેતનસિંહ અમારી સાથે જોડાઈ ગયા છે. નર્મદાના નાંદોદમાં પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ પોસ્ટર વોર યથાવત જોવા મળી, શું વધુ અપડેટ?
હા, હલો.
જે પ્રશ્ન એ છે કે જે પ્રમાણે પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ જોવા મળી રહ્યો છે, ત્યારે નાંદોદની અંદર પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ પોસ્ટર વોર યથાવત જોવા મળી, શું વધુ અપડેટ?
હાજી, હા, હું છત્રસિંહ રાઠોડ બોલું નર્મદાથી. હા, નાંદોદ તાલુકાના ગોપાલપુરા ગામે આ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા બાબતે પોસ્ટરો લાગેલા છે અને નાંદોદ તાલુકાના રામપુરા ગામે પણ પોસ્ટરો લાગેલા છે. ઉપરાંત શહેરાવ ગામે પણ આ રીતે પોસ્ટરો લાગેલા છે અને પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા માટે જે રાજપૂત સમાજ છે એ રાજપૂત સમાજની અંદર આક્રોશ જોવા મળે છે અને જો એમની ટિકિટ રદ ન થાય તો આગળ રાજપૂત સમાજ કાર્યવાહી કરશે.
માહિતી બદલ છત્રસિંહ, આપનો આભાર. તો રૂપાલા વિરુદ્ધ પોસ્ટર વોર યથાવત જોવા મળી રહી છે. પાંચ મહિલાઓ જોહર કરશે. ગઈકાલે મહેંદી રસમ પણ થઈ ચૂકી છે. આ સાથે જ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગ યથાવત જોવા મળી રહી છે. પુરુષોત્તમ રૂપાલાના વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. આ સાથે જ તેઓએ પોતાનો બંગલો હવે ખાલી કરીને અન્ય ફ્લેટમાં પણ શિફ્ટ થયા છે. ત્યારે વાત કરીએ પાંચ મહિલાઓની, તો તેઓને ઘરની બહાર પોલીસ બંદોબસ્ત પણ તૈનાત કરવામાં આવ્યો છે.